જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? જો કે મજામાં થશો. તો આજ અમારા નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજ આમ ગણો તો અમારા માટે બહુ ખાસ દિવસ છે, કારણ કે આનો છે બર્થડે. બર્થડે બેબી છે. જોઈ અત્યારમાં જો આમ જો તૈયાર થઈ ગયો બર્થડે બેબી. આમ જો આમ જો આમ જો કેવા દાંત કાઢે, જોયું ને?
જય માતાજી બધાયને.
હારો હાલો, આપણે બે ગયા છીએ શિરાવા. શિરાવી લેવી, પછી શિરાવી કરીને કામે જઈ. કામે જવાનું છે, રજા નથી રાખવાની આજ.
કેમ મને ફરવા નથી લઈ જવાના?
બર્થ બર્થડે છે પણ તોય એવું કાંઈ ન હોય ફરવા જવાનું.
તમારે ફરવા નથી લઈ જવાના તેમ?
ના ના, ફરવા જવું હોય તો હાલ મારે ટેમ્પોમાં.
એવું થોડું હાલે. એવું ટેમ્પામ ન હોય, ફરવા લઈ જાઓ ક્યાંક.
ના ના, કામે જવું પડે, ડિલિવરી હોય ને આજ બધી ડિલિવરી પતાવીને વહેલા નવરો થાશ તો હું તને ફરવા લઈ જઈશ.
એવું થોડું હાલે.
હાલ હકાલવું પડે, એવું કાંઈ ન હકાલવું પડે, સમજ્યા? આમ તો આજ આપણે ક્યાંય જવાનું નથી, કોઈ વસ્તુ કાંઈ લાવવાની નથી, બરાબર? ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી કામે જઈએ. જો બર્થડે બેબી, જો બર્થડે બેબી છે હો આ. એને પણ હમું જોઈએ એક વખત.
બર્થડે બેબી હું કામ વાળી બનાવી દીધી.
જો એના બર્થડે છે તો આપણે કામે જઈશું, ત્યારે રખડો બખડો નથી લઈ જવાની. રખડવા જઈશું રવિવાર વરા કંઈક લઈ જવું. ચાલો નીકળીએ કામે જવા માટે. તો મિત્રો અત્યારે આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, લગાડી દીધી છે. તો હવે આપણે જઈશું ઘર બાજુ. અને કાજુ નો બર્થડે છે એટલે કંઈક ગિફ્ટ લેવી જોઈએ ને એની હાટું. ભલે એને ના જ પાડી છે પણ તો આપણે લઈ દેવી પડે ને, બર્થડે છે એટલે. હાલો ઘરે જઈએ હમણાં. ફેમિલી અત્યારે આપણે આવી ગયા હતા કાજલ હાટું ગિફ્ટ લેવા આ દુકાનમાં. જો આપણે એની ગિફ્ટ લઈ લીધી છે, તો હવે પેમેન્ટ કરવાનું છે. ચાલો પેમેન્ટ કરીને પછી ઘરે જઈ અને એને સરપ્રાઈઝ કરવી. ચાલો તો મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને આ કાજલ ને એ બધા જો જેનું ભાઈ જો અહીંયા બધું હમું હમું કરે છે. આ કાજલ જો બેઠી છે. બર્થડે હોય એનો તમે બધા પાસે હેપી બર્થડે વિશ કરજો બધા. કેવા દાંત કાઢે છે?
કમેન્ટ કરજો.
હા, કમેન્ટ કરીને પાછો બર્થડે વિશ કરજો એને. અહીંયા તો આગળ હું કહેશો તું તું શું કહેશો? ઘડી ખમ ઘડી ખમ. તો મિત્રો આપણે એને આટલું લાવ્યા છીએ એક સરપ્રાઈઝ, બરાબર? જો કે એને ખબર હતી હું અત્યારે ઘરે આવું છું, પણ એક વસ્તુ લાવ્યો છું એ આપણે એને કીધું નથી.
હું લાવ્યા
હવે હું એને બતાવીશ.
હું લાવ્યા
એક વસ્તુ લાવ્યો જેનું પેલો ઠેલો ખોલ મારો.
હું પણ
બહુ ખાસ વસ્તુ નથી, એવી નોર્મલ છે ખાલી. આપણે શું લાવીને દેવાના.
હું પણ
પાછળની છે ખોલ ભાઈ.
હાવ પાછળ નહીં યાર, હું તું કરે છો? જો ઢીંગુ જો અમારી રાજી થઈ ગઈ. જો લેને ઉતાવળ રાખ ને. હા જો સરપ્રાઈઝ કાઢ્યું છે. આ ખાસ કાજલ હાટે છે.
ડ્રેસ છે.
એમને હું બોલી બોલી કરીને આવ્યો છું કે કદાચ ધ્યાનમાં નહીં આવે તો બદલાવ આવશે એમ. કેવોક છે?
સરસ છે.
સરસ છે.
હા
ઠીક. મેં તો કાંઈ જોયો બોયો નથી, આમને આમ લઈને વી આવ્યો છું, કારણ કે બે ત્રણ લેડીઝ ખરીદી કરી દીધી. હવે ત્યાં ક્યાં મારી બધું જોવું. મેં તો ખાલી સાઈઝ કીધી એટલે એણે મને આપી દીધો અને કલર કીધો, આ મને ગમ્યો, મેં આ લેતા આવ્યો.
છે.
કા કેમ છે? સારો છે એમ?
સરસ છે.
ઠીક. તો હવે જમવા બમવાનું બનાવ્યું છે, કેમ છે? હમ ઉપાધિ કરીમાં તને હમણાં હોટલમાં લઈ જવાની છે, બરાબર?
હા વાત.
કામ થઈ ગયું.
તારું ફેવરિટ જમાડવા લઈ જવાની છે તને. પછી તું સોલ ત્યાં પાડી દેજે, બરાબર? હાલો મિત્રો, હવે અમે ક્યાં જઈએ છીએ તમને બતાવશું. તો હું થોડોક ફ્રેશ થઈ જાઉં, હજી હું અહીં આવ્યો છું. ચાલો ફ્રેશ થઈને જ્યાં જવાનું છે એ તમને બતાવીશ, બરાબર? મિત્રો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ બધાય. એની પર કાજલ રેડી થઈ ગઈ છે, એની પર આપણે અહીં ઢીંગુ, આ બાજુ જેનું.
હા હા તેડવી તેડવી હો.
તો આપણે જઈએ છીએ ત્યારે બહાર જમવા, કારણ કે એ જો કે ના પાડતી હતી, પણ મેં કીધું ભાઈ હાલ ને ભાઈ તારો બર્થડે છે કીધું એમ. તો હાલો જઈ, જ્યાં જઈએ તમને બતાવશું. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ અનલિમિટેડ પીઝામાં.
હા ના.
કાજલનું ફેવરિટ છે એટલે અહીંયા જો. તો અત્યારે આપણે જઈશું અહીંયા પીઝા ઝોનમાં. તો ચાલો તમે બધા જમવા. આ સોલ પાડી દેવાની છે પીઝાની, જો અનલિમિટેડ છે ને, ભૂકા કાઢી નાખવાના છે. જઈ તમને બતાવી કેવી બધી વેરાયટી છે, બરાબર? અહીં બધો કાજલ મજા આવે. અત્યારે એને તેડી છે ઢીંગુને, વળતા મારે તેડવાની, કારણ કે રેડી થઈ ગઈ છે વળતા. જો આવી. હાલો તો હવે જઈએ અંદર. આજ બહુ ગળદી નથી, આડો વાર છે ને એટલે આજ મજા આવે છે. અમારું ઢીંગુ જો મજા આવે, મોજમાં આવી ગઈ છે. આમાં જવાનું છે આપણે. અમારે અહીંયા આવીને જો, અહીંયા આવીને જો ઢીંગુ બેરે તો સમજીને બધું લઈ લીધું છે. એ તો બહુ રાજી થઈ ગઈ. આ રાજી થઈ ગઈ છે બર્થડે બેબી. અમે તો રાજી જ હોય. આ ભાઈ જો.
તો જો સૂપ આવી ગયું છે, સૂપથી શરૂઆત કરવી. હવે સૂપથી સૂપ શરૂઆત અમે કરીશું. ચાલો, તો આપણે બધાની પહેલાં સૂપ પી ગયા છીએ, આ લોકો પીવે છે. તો આપણે સલાડ ને એવું બધું લેવા જઈશું. એટલી વેરાયટી છે જો અહીંયા સલાડમાં. આ બધું આ બધી વસ્તુ છે. તો મિત્રો, અત્યારે આપણે આ બધી આઈટમ લઈ આવ્યા છીએ. આ બધી ખાઈ લઈ, પછી પીઝા ને એવું મંગાવી. આ ભાઈ જો સૂપમાં જ રમે છે. ચાલો હવે આનો વારો પાડી દઈએ.
લાગે રે તો બધું
તો મિત્રો જુઓ, હમણાં આપણે આવ્યા તે બધું ઉપાડી ગયા છીએ. અમારે ઢીંગો તો બોલાવે, એને હકત ન થાય આવું કંઈક હોય ને ત્યારે સમજવું ન હેઠે જ નાખ્યા કરે. આ જો લાલ મને પાણીપુરી અંબાવતી લાગે બર્થડે બેબી. હા, હજારનો જો પાણીપુરી લાવ્યો હોય જો. અહીં બધી પબ્લિક મજા લે જો, બહુ મજા આવે શું અહીંયા પીઝા ઝોન ધારુકા કોલેજની સામે છે. હાલો આપણે ઘડીક પીઝા ખાઈ લઈએ. તો કાજલે ડબલ ચીઝ મંગાવ્યો છે અને આપણે માર્ગેરીટો આવ્યો છે અને એક પીસ લીધો છે શાકવા માટે. અને આપણે ખાસ ડબલ ચીઝ જ ખાવાનું છે. ડબલ ચીઝ ખાઈશું, નિરાતે ખાવાની મજા આવશે. હવે હવે નિરાતે નિરાતે પીઝા ખાઈશું. આ ઢીંગુબેન જો કામે લાગી ગયા છો. એ શું કરે છો? બધાને ટાટા કે, ટાટા કે બધાને. એના કામમાં પડી ગયા છે અહીંયા. આ ભાઈનું પૂરું થઈ ગયું છે. પૂરું થઈ ગયું ને તમારું? હે જો મેન આઈટમ શરૂ થઈ પીઝા છે, પૂરું થઈ ગયું ભાઈનું. કાંઈ નહીં, હાલો માર્ગેરીટાની મજા લઈ લેવી આપણે. જો અત્યારે ડબલ ચીઝ પીઝા આવી ગયો છે અને આને એક ભાઈ ઓલા ભાઈ એક પીસ વધારે આપી દીધો. મેં એક બર્થડે છે એના કે તો એટલે એક પીસ વધારે કે ખાઓ. જો તો આપણે હવે ખાઈશું ને. ઢીંગુ બેન જો કંઈક ઢોળ્યું જો પાણીપુરી ખાલી પૂરી આવી દીધી જો. તો હવે ડબલ ચીઝનો વારો પડી દી. કાલે જો શરૂ કર્યું છે, એનો ફેવરેટ ડબલ ચીઝ જો. જેનું એકલી સોડા પીવે છે આ બેન જો, એને સોડા પીવી છે. ચાલો આપણી સોડા પીશું, ચાલુ કરીએ ડબલ ચીઝ હવે. તો અંતે હવે આઈસ્ક્રીમ આવી ગયો છે, પીઝાનો વારો પાડી દીધો વાનો. આ અનલિમિટેડ નથી, એક વાટકી છે એટલે હવે એટલો એટલો ખાઈ લેવું. આ જો શરૂ કરી દીધો, વાટે નથી લીધો.
લિમિટેડ.
ચાલો આપણે ખાઈ લેવી. હા અમારે જો રમે તે સડી ગઈ જો. આવું ઉકળી આવું ઉકળી કરશે, આવું ઉકળી જાય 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 જાય. હા જો તમે આ કાઉન્ટર છે જો, આવું બધું છે અહીંયા પીઝા ઝોનમાં. બહુ મજા આવે છે. હવે બધા બહાર નીકળીએ છીએ. ચાલો તો આ બધા જમી જમી બેસી જશે, જેમાં પછી મુખવાસ તો ખાવો જ પડે. આ જેનું ભાઈ જો એ હાથમાં લઈને ટકડે છે, ખાઈ ચાલો. હા, આપણે ખાઈ લીધું છે, હવે આપણે અહીંથી નીકળવા આવું. ડીંગો, ટાટા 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 ડીંગો. હું જાઉં છું, જાવી અમે એમ લાવી દીધું. તો મિત્રો, હવે અમે લોકો અત્યારે આવી ગયા છીએ પીઝા ખાઈ નીચે. તો હવે આપણે અહીંથી જઈશું ઘરે. આ લોકો જો આપણી વાટે છે અને આપણે હવે જો સાહેબ બાઈ કાઢીને તૈયાર થઈ ગયા છીએ, હવે જઈશું અને જઈ ઘરે હવે.
ઘરે જઈને કેમ?
ચાલો, જય માતાજી. તો આજનો અમારો આખો આ કાજુનો બર્થડેનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
Welcome દવાનું ભૂલતા નહીં.
ચાલો, જય માતાજી.
બાય બાય કીધું.